અંકલેશ્વરમાં પરણિત પાડોશી દ્વારા સગીરાને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. બે માસનો ગર્ભ રહી જતા સમગ્ર હકીકત સામે આવી છે. સગીરા દ્વારા આ અંગે પરિવારને સમગ્ર વિગત જણાવી અંતે પોલીસે પોક્સો એક્ટ તેમજ દુષ્કર્મનો ગુનો નોંધી તપાસ આરંભી હતી. સાડત્રીસ વર્ષીય પાડોશી દ્વારા પોતાના કરતા અડધી ઉંમરની સગીરા જોડે દુષ્કર્મ વારંવાર આચર્યું હતું. અંકલેશ્વર શહેરમાં પાડોશી જ પાડોશીની સગીરા દીકરી પર બદદાનત રાખી દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. અંકલેશ્વર શહેરમાં રહેતા સાડત્રીસ વર્ષીય અલ્કેશ સુરતી પોતે પરણિત હોવા છતાં પણ પોતાની દીકરી સમાન સગીરા પર દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાડોશમાં જ રહેતી સગીરાને તું મને ગમે છે કહી વારંવાર પ્રપોઝ કરી પ્રેમજાળમાં ફસાવી હતી, જે બાદ વિવિધ સ્થળે મળવા માટે બોલાવી તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યો હતો. વારંવાર શારીરિક સંબંધ બાંધ્યા બાદ સગીરાને ગર્ભ રહી ગયો હતો, જેને લઈ પેટમાં દુખાવો શરૂ થતાં માતા દ્વારા તેને હોસ્પિટલ લઈ જતા જ તબીબ પરીક્ષણમાં સગીરાને બે માસનો ગર્ભ હોવાનું સામે આવતા માતા અને પરિવાર પણ ચોંકી ઉઠ્યા હતા. અંતે સગીરા દ્વારા પાડોશી પરિણીત એવા અલ્કેશ સુરતી દ્વારા તેને પ્રેમજાળમાં ફસાવી હતી અને મરજી વિરુદ્ધ અનેકવાર શારીરિક સંબંધ બાંધ્યો હતો અને હું સંભાળી લઈશ તેમ કહેતા હતા. અંતે સગીરા દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે અલ્પેશ સુરતી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે ગણતરીના સમયમાં નરાધમ અલ્કેશ સુરતીને ઝડપી પાડ્યો હતો અને તેની તબીબ પરીક્ષણ કરાવી સંયોગિક પુરાવા એકત્ર કર્યા હતા. તેમજ પોલીસ દ્વારા સગીરાને જે જે સ્થળે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું ત્યાં જ પંચ ત્યાં જઈ પંચકેસ કરી તપાસ શરૂ કરી હતી. એક પુત્રના પિતા એવા અલ્કેશ સુરતીએ સગીરા પાસે સોશિયલ મીડિયાના માધ્યમથી તેના અભદ્ર ફોટા પણ મંગાવ્યા હતા, ત્યારે ફોટાના આધારે બ્લેકમેલ કર્યું હતું કે કેમ તે અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરી હતી. સમગ્ર મામલો હાલ અંકલેશ્વર શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે સગીરાના પરિવારજનો તેમજ સમાજ દ્વારા ભારે ફતિકારની લાગણી નરાધમ અલ્કેશ સુરતી પર વરસાવી હતી.
અંકલેશ્વર એ ડિવિઝનમાં ગતરોજ બીએનએસની કલમ ચોસઠ બે એમ તથા પોક્સોની કલમ ચાર છ બે મુજબનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે મુજબ પોક્સોમાં એક આરોપી અલ્કેશ સુરતીને અટક કરીને ગુનો દાખલ કરી અને એની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં ભોગ બનનારને પેટમાં દુખાવો થતાં ડૉક્ટરી તપાસ દરમિયાન જણાઈ આવેલ કે બે માસનો ગર્ભ છે. તે અન્વયે તપાસમાં ખબર પડેલ કે જ્યારે સગીર હતી એ દરમિયાન આ પ્રકારનો ગુનો બનવા પામેલ હતો, જેથી પોલીસે તાત્કાલિક તેની ફરિયાદ લઈ તે બાબતની એફઆઈઆર દાખલ કરી અને આરોપીની અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.